જે સાથે આગળની વાત કરવામાં આવે તો તેરા તુજકો અર્પણની સમગ્ર ટીમ દ્વારા દેશની રક્ષા કરતા જવાનોને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરી દેશ ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આજે તેરા તુજકો અર્પણ ટ્રસ્ટ કચ્છની સમગ્ર ટીમ દ્વારા જે રીતે 9 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન હેઠળ જે રીતે દરેક ઘર પર તિરંગા લહેરાવાના છે, ત્યારે અમારી સંસ્થાએ એવું નક્કી કર્યું કે જે આપણી દેશની સરહદ પર રક્ષા કરે છે, આપણું રક્ષણ કરે છે, એવા દરેક જવાનોના ઘર પર પણ આ તિરંગો લહેરાય એ માટે ભુજના મિલિટરી સ્ટેશન મધ્યે આર્મી જવાનોને આ તિરંગા અર્પણ કરવામાં આવ્યા અને જેમાં બ્રિગેડિયર સુરિન્દરસિંહ, જે સેનાના મેડાલિસ્ટ છે, એમની સાથે બધા જ જવાનોને મળવાનું થયું. અમારી સાથે જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પશ્ચિમ કચ્છના સંચાલકજી શ્રી હિંમતસિંહજી વસણ અને સમગ્ર અમારી સંસ્થાની ટીમ દ્વારા આ જવાનોને મળી અને ખૂબ આનંદ થયો અને ખૂબ ગૌરવ થાય કે કચ્છ એક બોર્ડર વિસ્તાર છે અને આ બોર્ડર વિસ્તાર ઉપર દરેક કચ્છીઓને જેમના ઉપર નાઝ હોય, દરેક કચ્છીઓ જ્યારે જ્યારે આપણે આ જવાનોને મળીએ છીએ ત્યારે આપણામાં પણ એમના જેમ જ એક જોશ અને હિંમત વધે છે. ત્યારે આજે અમને પણ ખૂબ ગૌરવ અને આનંદ થયો કે આ એક મોકો તિરંગા અર્પણ કરવાનો અમને મળ્યો અને આજે ખૂબ સારી રીતે જવાનો સાથે બેસવાનું થયું અને ખૂબ વાતો થઈ, ત્યારે ખૂબ આનંદ અને ગૌરવ થાય છે.